હર મહાદેવ મિત્રો, તો કેમ છો બધા, મજામાં ને? તો મિત્રો, આજે આપણે કામ આવ્યું, બરોબર? તો હમણાં ઝીણા અગિયાર મેળો આવે ને, તો મિત્રો એવામાં તમને સફાઈનો ઓર્ડર આવ્યો ભાઈને, તો સફાઈ કરવાની છે, બરોબર? તો વડલાની થોડ કાપવાની છે, એવું બધું કરવાનું છે, તો વડવાયું કાપવાની છે. તો પેલા આપણે મિત્રો છે ને સરપંચ બેથી ડેલેથી હથિયાર લેતા આવીએ. તો હથિયાર લેતા આવીએ પછી છે ને કન્ટિન્યુ કરીએ તમને. ફાઇનલ મિત્રો, જો આ આપણા સરપંચનો ડેલો છે, બરોબર? તો ત્યાંથી અમે હથિયાર કાઢીએ. પહેલા તો જો મિત્રો, પાવડો છે, પાવડો, આ પાવડો, પછી આ ધારીએ લીધું વળવાયું કાપવા સારું ને હજી દાતડીને કવાડી છે. જો દાતડીને કવાડી હે. જો આ જો બરફ ગાડું લઈને જાય આપણે. તો મિત્રો, માવો ખાવા તૈયારીઓ કરે. આ તો કયો તો કેન્સર થાય, મરી જાય. વળી ગયા તમે પણ ખાઈ શકો, તમને માવો આવશે. માવો ન ખવાય, આને ખબર નથી પડતી મિત્રો જરાય. તમે આને બે શબ્દ કયો હવે. ફાઇનલી મિત્રો, અમે જો હથિયાર લઈને નીકળી ગયા તો ગળા કાપી નાખો ગામમાં જીના આવે ને. હવે અહીંયા ઝારિયું લઈ લીધું, પાવડો ને કવાડી લઈ લીધા, ઉડાડે જ દાખવાના છે જીના આવે ને. વસ્તી કરું મિત્રો, આપણે જઈએ હવે થાનમાં, બરોબર? અહીંયા વડલા છે, તો એની વળવાઈને બધું કાપવાનું છે. ચાલો, વળવાઈને કાપવાની એટલી તૈયારીઓ કરીને ત્યાં જઈને તમને કન્ટિન્યુ કરીએ. મિત્રો, આપણે કાલે જ કામમાં હતા, બરોબર? તો આ બધી સફાઈ કરી આપણે. જો આ તો કાલે બ્લોગ ન બનાવી શકું, કારણ હતું કે હું ફૂલ કામમાં હતો, ક્લિપ બનાવવાનો ટાઈમ ન મળ્યો આપણે. તો હું તમને આજ દેખાડતો, કાલે અમે રસ્તાનું કામ કર્યું, બરોબર? નવા આજ વળવાયું ને એવું બધું કાપવાનું છે. હાલો, ત્યારે કન્ટિન્યુ કરીએ. એટલે મિત્રો, આપણે પૂગી ગયા થાનમાં, બરોબર ને? ધારીઓ તો ન આવેલું, તો હજી એક દાંતરડીને મેળ કપો. તો જો આ બધું છે. તો મિત્રો, આના ઉપર ડિટેલિંગમાં આપણે વહેલો વ્લોગ આવી જાય, બરોબર? યુટ્યુબ જ આવીએ. તો આ કામ પતે એટલે અમે મિત્રો આના ઉપર જરૂરથી કામ કરવાના છે. તો અમે આનો બ્લોગ બનાવી છે, એટલે તમે તે જોઈ આવી. આપણે મિત્રો દાંતરડી લેવા હતા, બરોબર? તો કાચબો દેખાઈ ગયો આપણે ગમતી હોય એમાં. તો આપણે ગમતી વાય છે ને, આપણે અંદર કાચબાના દર્શન થઈ ગયા, બરોબર? એટલે તે પહેલેથી જ કાચબો છે, બહુ મોટો બધો હે. તો દેખાડી દઉં તમને. ફાઇનલી મિત્રો, તો ઓલા દાંતરડી મળી ગઈ હવે. તો હવે આપણે આપણું કામ ચાલુ કરવાનું છે. તો વડવાયું છે બધી. તો મિત્રો, ઝીણા અગિયાર મેળો તો આ એકલા ગ્રાઉન્ડમાં જ ભરાતો હોય, બરોબર? આય તો હવે અહીંની વડવાયું કાપવી જરૂરી છે, એટલે નડતી જ ભરાય ને. તો પહેલા તો છે ને મિત્રો, એ વડવાયું બધું સાફ સફાઈ કરવાની છે. ચાલો આગળ કન્ટિન્યુ કરીએ. ફાઇનલી મિત્રો, જો આપણે વડવાઈ કાપતા કાપતા બપોર પડી ગયા ને ઓલો તો ઊંચો છેડો.
જો પ્રકાશ પેલી તો મિત્રો બરોબર દેખાતું નથી, તો કારણ છે તો હજી ઓલા વડલાની કપાઈ ગઈ, આની હજી કાપવાનું કામ ચાલુ છે, પછી વાં કાપવાની છે બધાયમાં. તો હજી આપણે હાઈન તો પડી જ જાય આજ નદીમાં. તો હાલો કન્ટિન્યુ બધા બન્યા રહેજો. ફાઇનલી મિત્રો જો આપણે છે ને ઓલો વડલો બરોબર, પછી આ વડલાનું કામ લગભગ થઈ ગયું ને હવે આપણે છે ને જો ઓલો ત્રીજો વડલો છે મિત્રો, ત્યાં તો ઓલો કામ કરાય બરોબર. તો વડવાયું છે ને હાવ ડાયરેક્ટ પાસેથી ઉપરથી કાપવાની છે. હાલો એટલે અમે આપવો હોય તો હા તમારે થેરપી કરાવીને આવી શકો મિત્રો. ને આ તમે અમે છે ને જો ઘોડી લઈએ બરોબર, ઘોડી છે ને વાથી ગામમાં જ લઈ આવવાની હતી, તો પેલા એ લઈ આવ્યા ને હવે આપણે વડવાયું કાપવાનું બધું છે. તો હવે એક એક ખાવા આવ્યો તો આગળ જમવા વયા જાવ બરોબર. પાછા મિત્રો બે અઢી વાગે આવીશું ત્યાં કન્ટિન્યુ કરીએ. એટલે મિત્રો આવી ગયા આપણે જમીને બરોબર ને વાગી ગયા હતી. તો આ આવીને ડાયરેક્ટ મેં જો અમારા ઓજાર લઈ લીધા બરોબર, મેં દાંતરડું પકડી લીધું, ઓલો ચાલુ થઈ ગયો. એ બધું એનું ચાલુ છે કામ. એટલે મારા બ્લોગની ક્લિપ બનાવીને એટલે હું એખાડો ને એ બધું ઉપર ઉપર કાપવા મારે. તો હવે કામ હાલે આપણે બહોરો બોલાવી દીધો મિત્રો, બહોરો પેલો કઈ ભાષા કેવો તો નથી ખબર, બાકાજીકી બોલાવી રાખી આપણે. ફાઇનલી મિત્રો જો આપણે વેલી સાઈડના બધા વડલા ક્લિયર કરી નાખ્યા, આને ને આને ને કલાક આપણે પૂર્યા હતા બરોબર. તો હવે આપણે આ વડલો ક્લિયર કરવાનો છે, એટલે બોલે તો સાફ સફાઈ. એટલે આ અડધો તો ડગરાવી નાખ્યો, એટલે જો બાકાજી બોલાવ મિત્રો આજે ઉપરે દીકરો ખાઈ પીને આગળ. તો હવે આમાં હાલે ધીરે ધીરે આપણે તો આપણે ઓલા પ્રશ્ન પૂછીએ, ભાઈ તને મહેનત કરીને કેવી મજા આવે? તો ભાઈ તને મહેનત કરીને કેવી મજા આવે? આ વસ્તુમાં જરાય રસ નથી ના, આમાં તમે ઇન્ટરેસ્ટ રાખશે ને પૈસા તો અત્યારે કમાશે ને પછી કમાવે છે, પણ તમે ભણજો અને સક્સેસ થજો. જો અમે ભણવાના ત્યાં જો અમારા વડલાને વડવાઈને કાપવું પડે, અમારે આ કરવું પડે, તમે પણ જો ધ્યાન રાખજો. તો ભાઈ ભણજો એ બી અમારે બેયની સલાહ છે બરોબર. જો અમે તો તારા ફેલ થઈ ગયા બધા એમાં, એટલે ભણવા બરાબર તો આપણે હા આમ ઝીરો ટકામાં હતા, ખૂબ ખૂબ મજા કરી. અટાણે મિત્રો ફૂલ મહેનત કરી એવી. તો એટલે ભણવું જરૂરી છે મિત્રો, તમે ભણીને આગળ આવી જાઓ બરોબર, તો તમારે આ કામ નહીં કરવું પડે. અમારી હાલત જો તમે ખાલી આવી હાલત થા મિત્રો આપણી, તો ભણજો બરોબર. હાલો આગળ કન્ટિન્યુ કરીએ. મોટા ભાઈ ચડી રહ્યા છે વળ્યો કાપા, એટલે જીનકા બ્લોકર નીચે આવી ગયા છે ને મોટા બ્લોકર હવે છોડી ગયા છે. તમે જોઈ શકો છો જો ગાઈસ ફૂલ બાકાજીકી મિત્રો, બાકાજીકી બોલાવી નાખી આપણે. આ ગાઈસ બોલાવી રહી છે બાકાજીકી, તમે જોઈ શકો છો જો કેમ બાકાજીકી બોલે. પછી આપણે આ બધાને બાકાજીકી બોલાવશું. જો આ દેખાય ને તમને ગાઈસ, એની પર બાકાજીકી બોલાવશું આપણે. તમે જારું તમને પણ બતાવશું. તો આ છે થાન, કયો વિસ્તાર થાની છે. હા ભાઈ, જો બાકચકી બોલાવી રહી. અને મિત્રો, ખાસ જાહેર સૂચના, બરોબર? હમણાં આપણે ઝીણા અગિયાર મેળો આવશે તો એનો બ્લોગ બનાવવો. તો બધા વેઇટિંગ મળે જો આપણે એનો બ્લોગ બનાવીશું. ફૂલ મેળો ભરા હા જગાએ. તો એના માટે અત્યારે મિત્રો આ જો હાલે બધી વળવાયું કાપવાનું. તો ફૂલ બાકાજી કે અત્યારે તો બોલે, પછી મેરા બાકાજી કી બોલાવી નથી મિત્રો. હાલો ગાઈસ, હવે આગળથી કરીએ કન્ટિન્યુ આપણે પાછા. તો ગાઈસ, હવે આપણે ઘર બાજુ જઈએ, બરોબર? તો આપણે એટલે વડલાનું કામ તો અધૂરું રહ્યું, બે દીનું કામ હતું, બરોબર? તો હવે આપણે બીજા દિવસે મળીએ, તો ત્યાં સુધી આપણે કન્ટિન્યુ. ફાઇનલી ગાઈસ, આપણે આજ છે બીજો દિવસ, બરોબર? તો ઓઈલો જો વાસ સડી ગયો ઝાડવા ઉપર ને હું આ સ્ટૂલ ઉપર છે તો એટલો ગુસ્સો છે, બરોબર ને? આ વડવા એ બધી કટ કરી નાખી આપણે. તો હવે છે ને આ બધી લેવાની છે, બરોબર? આ લેવાની છે બધી વડવાઈ. પછી છે ને ઓલા વડલા આપણે જવાનું છે, બરોબર? તો હાલો, આ બધું લઈ નાખીએ, પછી તમને કન્ટિન્યુ કરે, બધા બન્યા રહ્યો. ફાઇનલી ગાઈસ, આપણે જો આપણે આ ઓલા વડલાની પૂરી થઈ ગઈ મિત્રો. તો હવે આ વડલાની કટિંગ કરવાની છે, બરોબર? એટલે હવે એ થઈ જાય ને તો પછી છે ને જો આ ડાયર છે એ આપણે ડાયરેક્ટલી કટિંગ કરવાની છે ડરે એ બધી. એનું કારણ છે મિત્રો, જો આપણે મેળો એટલા ભરા એટલે માણસને કંઈ નુકસાની ન થાય ને એટલે આપણે એટલી કાપવી પડશે. તો હાલો, હવે આગળ આપણે કન્ટિન્યુ કરીએ, બરોબર? હમણાં પછી વડવાયું ભરવા ટ્રેક્ટર આવશે ભાઈનું તમને આવે ને એટલે વડવાયું પર ભરવાની છે, બરોબર? તો હાલો કન્ટિન્યુ કરીએ. એટલે મિત્રો, આપણે છે ને જો બપોર પડી ગયા, એક વાગી ગયો ને આમ ભાઈ મિત્રો હવે જઈએ જમવા, બરોબર? તો જો આ બધું કટિંગ ઉડાડી નાખ્યું હવે ને વળવાયું બધી મિત્રો કપાઈ ગઈ. પણ હવે પાછું છે ને જો આ હેઠી હેઠી ડાયરું છે ને આજે આ એ આપણે મેરામન બધા નડશે, તો પહેલા એ બપોર પછી કાપવાનું છે. તો હાલો, ત્રણ વાગે આવીને કન્ટિન્યુ. એટલે મિત્રો, આપણે આપણું ખાનનું જે વળવાયુનું કામ હતું એ બધું કમ્પ્લીટ કરી લીધું. હવે મિત્રો આપણે સરપંચના ઘેર, બરોબર? તો અત્યારે બધું મુખ્ય મુકતા આવીએ, બરોબર? બાકાજીકીને હારામાં એલી બોલાવી લીધી. તો જો મિત્રો, તમને અમારો વિડીયો ગમ્યો હોય તો અમારા વિડીયોને લાઈક કરજો, કોમેન્ટમાં જય શ્રી રામ જરૂરથી લખજો, અમારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. ધન્યવાદ.